હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું Satam ni thandi thali માટે એક Unique thepla ni recipe. દર વર્ષે આપણે મેથીના thepla બનાવતા હોઈએ છીએ, આ વર્ષે થોડુંક અલગ બનાવીએ તો આજે લઈને આવી છું સરગવાના થેપલાની રેસિપી. સરગવો ખાવામાં ખૂબ જ હેલ્ધી હોય છે અને રોગપ્રતિકારક શક્તિ વધારે છે. તો ચાલો આ રેસિપી શરૂ કરી લઈએ. તો આ જે thepla છે તે તમે 3થી 4 દિવસ સુધી એકદમ આરામથી સ્ટોર કરી શકો છો અને એકદમ તે ખરાબ પણ થતા નથી. આના માટે મેં અહીં 3 સરગવાની શીંગ લીધી છે. તમારે જો અવેલેબલ હોય તો એકદમ કૂણી શીંગનો જ ઉપયોગ કરજો. અહીં લીધેલી જે મેં શીંગ છે એ થોડી હાર્ડ છે એટલે તેની છાલ ઉતારવાની જરૂર પડે છે. તમારી જો શીંગ કૂણી હોય તો છાલ ઉતારવાની પણ જરૂર નથી. તો આ રીતે મેં ટુકડા કરી અને ઉપરથી જે જાડી છાલ છે તેને ઉતારી લીધી છે. હવે એક વાસણમાં પાણી ગરમ કરી અને આપણે આને 5થી 10 મિનિટ સુધી સ્ટીમ કરવાની છે કે જેથી આપણી જે શીંગ છે એકદમ સારી રીતે સ્ટીમ થઈ જાય. તો હવે આપણે એક ચાકુ કે પછી ચમચીની મદદથી અંદરનો જે પલ્પ છે એ બધો અલગ કરીશું અને આ પલ્પને આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં એકવાર ચલાવી લઈશું, કારણ કે આમાં બીજનો ભાગ રહેલો હોય છે. જો આમ નહીં કરીએ તો thepla છે એ આપણા અનઇવન થશે. તો આપણે એકવાર આની પેસ્ટ બનાવી લઈશું. આ થેપલાને તમે ટ્રાવેલિંગના સમયે પણ ઉપયોગમાં લઈ શકો છો. મેથીના થેપલાની જેમ જ આ thepla એકદમ સરસ એવા બને છે. જનરલી બાળકો સરગવાનું નામ સાંભળીને જ ખાવાની ના પાડી દેતા હોય છે, તો આ રીતે કંઈક અલગ ઇનોવેશન કરી અને તમે તેને સર્વ કરી શકો છો. તો અહીંયા મેં પેસ્ટ બનાવી લીધી છે. તો હવે તેની અંદર મીઠું, કશ્મીરી લાલ મરચું, હળદર પાવડર, ધાણા જીરું પાવડર. હવે આમાં જીરું અને 2 ચમચી જેટલું દહીં નાખીશું. દહીં નાખવાથી જે આપણા thepla છે એ એકદમ પોચા રહે છે. અને અહીં તમે જીરાની સાથે સાથે અજમાનો પણ ઉપયોગ કરી શકો છો. અજમાને હાથથી એકદમ ક્રશ કરી અને નાખી શકો છો, એનો ટેસ્ટ એકદમ સરસ લાગે છે. હવે ચણાનો લોટ નાખીશું, સાથે થોડું તેલ નાખીશું, જેથી કરી અને આપણા જે thepla છે તેની શેલ્ફ લાઈફ વધી શકે અને તે 3થી 4 દિવસ સુધી આરામથી તમે તેને ખાઈ શકો. તો હવે આપણે તેમાં ઘઉંનો લોટ લીધો છે મેં અહીં ચાળીને 1 કપ જેટલો. જો જરૂર જણાય તો તમે ઘઉંનો લોટ ફરીથી એડ કરી શકો છો. અને હા, આ લોટ બાંધવામાં મેં જરા પણ પાણીનો ઉપયોગ નથી કરેલો, છતાં પણ તમે જોઈ શકો છો એકદમ સરસ એવો લોટ આપણો બંધાઈ ગયો છે. તમારે જો ઘઉંનો લોટ થોડો વધી ગયો હોય તો પાણીનો ઉપયોગ કરી શકો છો અને પાણી થોડું ગરમ કરીને જ યુઝ કરવું. તો હવે અહીં આના આપણે ગોયણા વાળી લઈશું અને એમાંથી paratha આપણે બનાવી લઈશું. જનરલી આ સમયે જે સાતમની આપણે પ્રિપેરેશન કરતા હોઈએ છીએ, ઠંડી થાળી બનાવવા માટે નમકીન, પૂરીઓ અને એવું બધું બનાવતા હોઈએ છીએ. તો તમે આ વર્ષે સાતમની સૂકી થાળીમાં શું બનાવવાના છો તો એ મને કોમેન્ટમાં જરૂર જણાવજો. અને મારી ઇન્સ્ટાગ્રામની આઈડી પર તમારી સાતમની જે ઠંડી થાળી છે તેનો ફોટો અવશ્ય શેર કરજો, હું મારી સ્ટોરી પર રાખીશ. તો હવે અહીં મેં એક થાળીની મદદથી આપણા થેપલાને કટ લગાવી દીધા છે, જેથી કરી અને તે એક સરખા શેપમાં બની રહે. તો તેલ નાખી અને આપણે તેને સારી રીતે પકાવી લઈશું. thepla બનાવતી વખતે એક ધ્યાન રાખવાનું છે કે આપણે તેને પ્રેસ નથી કરવાના. તો આપણી રેસિપી તૈયાર છે. કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો.